ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. કલ્યાણજી, તમે તમાર બાઈક લઈ આવો.
હા, હું લઈને આવું.
ચોથાજી, તમે તમાર બાઈક લઈ આવો.
એ હારું.
કાળુજી, તમારા છોકરાજી કીધું હતું ને એના ભાઈબંધને, એના જોડે બાઈક લઈ આવો તમે. અને અમે મૂન સાધાજી અમાર બાઈક લઈને આવો. સારું, હળો તમે.
હા કાકા, હું ફોન કરી દઉં.
હળો આપણે.
હાલે તું ફોન કરી દે તારી રીતે.
મારા ભાઈબંધને.
હા, ફોન કરી દે.
હલો, અલે આ બાઈક જોતું હતું ને તારા? સારું, તો ઘરે જ છે ને, તો હું લેવા આવું બાઈક. સારું હેડ તાર, હું આવું હેડ. એ હા, અમારે હાલત પાછું દાબાનું, વધારે વાર નહીં થાય, કલાક દોઢ કલાક જેવું થાય. એ હારું, એ હા.
શું કીધું?
કાકા, લેવા જવાનું કીધું ને, તમે ખાટલા જઈને બેહો ને હું બાઈક લઈ આવું.
સારું.
તો બીજા મેળ દઉં.
એટલે પેલા કેટલા રહ્યા?
પેલા આવે રે, આવે.
આવે ને?
હોવે.
સારું. એટલે આ લાલપા ચમ આટલું બધું મોડું કર્યું યાર?
અમે કડવાજી લેવા રહ્યા હતા.
સારું. એટલે આ તાર ભાઈબંધનું બાઈક લઈને આવી ગયો તું?
હા, આવી ગયો.
સારું સારું. એટલે મેહુલ.
હા.
જા તારા આગળ ક્યાં બધા આવી ગયા હવે.
સારું, મારા કાકાને કહેતા હું.
એ સારું.
કાકા.
હા, બોલ.
બધા આવી ગયા, હળો દડ રમવાની જવાનું.
હારું, હોલે તા.
કેટલે રહ્યા આ કાળુજી?
હા, આવી ગયા કે?
હાલો તા હવે રમવા.
હાલો.
કાકા, આમાં.
હા, હેડ એમાં એમાં હેડ. બાઈક બાઈક હાલે, ધીમે ધીમે વાંધો તો હું.
આડો આડો, સુખમાં આડો, દુઃખમાં આડો, સિવાય વાત નહીં, સિવાય વાત નહીં.
આધો આધો
તમે આડો આપણે જે ચર્ચા થઈ આવી ગયા રમવા એમ ને?
આઈ ગયા, આઈ ગયા.
બરાબર, ચિંતા નહીં, આપણે પૂછીને પછી ચાલુ કરી દઈએ. તું ભોણાને લઈને આયા?
ભણો હંગાત છે ને?
હા, ભોણા. અને આઢું એકલા આયા કે કોઈ લઈને આવ્યો?
કુટુંબી હંગાત છે ને?
કયો હે કુટુંબ?
હા, હવે
હા હા, આવો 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 આવો.
આવો
તો હેડો હવે આપણે બોક્સે જઈશું.
હા, ચાલો.
ચલો.
બસ બસ, કટ.
હેડો રમવા.
હેડો, હેડો,
ભોણિયા, હેડો, બસો બસો હેડો.
એ મેદાન.
કોણ મેલે છે કોણ?
અને આ શું લીલું લીલું શું હે શીખે બાબુ?
એટલે કાળુજી, આ મેદાન કેવડું છે?
અલે ફસો, અલે ફસો, અલે અલે અલે.
અલ્યા કાળુજી, અલ્યા ઉભા રહો, અલ્યા ઉભા રહો, અલ્યા ઉભા રહો, ઉભા રહો, આવતા રહો, આવતા રહો, વાગી દો, આવતા રહો, આવતા રહો. એટલે આવડી જ નાખવાનો યાર, આવડી જ ખોલવાનો યાર.
મારો જીવ, અલે મારો જીવ તારવા શોખી ગયો તો.
અને હું શું, એ આ મેદાન ચેવડું હે? એટલે કાળુજી, આપણે હવે શું કરશે?
હા, એ આ મેદાન છે કે ઉપર શું લગાવ્યું છે?
હા, એટલે કેવડું મોટું મેદાન છે, પણ આપણે હવે કરશે શું હવે આપણે?
હે, ઓ, આ તો મેં તો પહેલી વખત જોયું મારા જીવનમાં. આપણે એમ કરો, ટીમ પાડી દો.
હા, પણ આપણે કાળુજી માણસો ઓછા છે તો ટીમ ચેવડી પાડશે?
હા,
એમ કરો, નંબર પાડી દઈએ.
સારું, તો નંબર પાડી દો.
પણ કોકના નંબર પાડવા બોલાવવો જ પડશે ને.
તમે એનું ટેન્શન લેવો નહીં, મારો છોકરો છે વાઘ જેવો.
હા તો બોલાવો બોલાવો.
છોકરા માટે, એ છોકરા,
હો કાકા, કાકા આય.
હા, આવ્યો આવ્યો આવ્યો.
ફરે તું છે? શું લઈને ફરે તું? આ શું વાત છે?
બે નવ લાવ્યો નવ.
બતાજી બતાજી મન. અરે એ ભાઈ, વાહ ભાઈ વાહ, શું બેગ છે તારી ને?
તમારે કોમનું લાવ્યો.
બસ શીખડાવજો પાછો રમતા.
શું કહો, શું કહેતા હતા?
હવે હું શું કહું, આપણે નંબર પાડવાના હે,
હા, હું મન જબર આવડે કાકા, હું પાડ દઉં.
તને આવડે?
ઓય
પણ તું નંબર પાડીશ ચી રીતનો?
એમ કરો, તમારે ચેને પાડ દઉં.
એવું કરવું હોય?
હા, હું કહું કે આ નંબર કનો, તમારે કહેવાનું કે ઓય એનો, પણ બીજા નામ નહીં, પેલું મારું જ નામ.
હા હા, બરોબર, એ તો ફાવશે મને.
હું પેલો રાખીશ તો પેલું મારું જ નામ લેવાનું.
હા, તો તું પેલો.
પેલો તો હું ફરી જાઉં તમારે ચેડે.
હા હા, અને
તમે બામાં જતા. હાલો હાલો
તમે આગળ જતા રહો, આવશે નહીં.
એ હા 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 હા, પાડો પાડો.
તમે બે વિચારો. પેલા મારા છોકરા બોલ્યો શું? હા, એમ
કાકા કનો, કાકા પેલો,
તારો હા મારો છોકરો.
કાકા કનો,
હા, ભારો મને વિચારવા દો. અમારે આધુન તો રાખો.
અરે વાહ વાહ, હાય હાય. નહીં, આ પેટ જાહે.
કાકાનો
બરોબર બરોબર, મને યાદ આવે.
કાકા, મન ચમ બીજો આવ્યો, મન ચમ ત્રીજો આવ્યો?
એમ કરો, નંબરમાં લાલભાનો, લાલભાનો.
લાલ ભાનો,
મારો નંબર આવ્યો.
લાલ ભા તમારો, તમારો છેલ્લો.
વાહ વાહ બટી. છઠ્ઠું. જા, નહીં બોલું, જા.
હવે બરોબર છે. એ લાલભા, આવું ચમ કરે? લાલભા, લાલભા, બરોબર બરોબર બરોબર.
તો મારો નંબર ચમ આટલે બધા આવ્યો?
પણ
ટેન્શન ના લેહો તમે.
તો બોલિંગ હું કરીશ.
લાલ ભા હું શું કરો, એ તો તમે કરજો.
હજુ વિચારો વિચારો તમે.
પણ
હા ખાઈ જો. બોલ છોકરા, બોલ બોલ, જલ્દી બોલ.
હારું હારું હાડો.
કાકા આ કનો
પેલા કડવા ભાનો નંબર,
કડવા ભાનો કનો
આ નંબર ચોથાજીનો.
ચોથા પા તમારો નંબર તમાર જેવો ચોથો.
ચોથો.
જબર મેચિંગ આવ્યું હે.
હા,
નો
બરાબર.
આ તમારો.
હા,
કાકા હેડો હવે. કાકા, આ કનો?
મારો.
તો કાકા, આ નંબર કનો?
પરવાનીનો.
તો બાબા, તમારો નંબર પાંચમો.
હા.
પોચ એવા પોચ જેવા છો તમે.
હવે બે બાકી રહ્યા ને આપણે.
કાકા, કનો?
જગ્યાનો.
તો બાબા, તમારો નંબર એમ? હા, જેવો તઈ.
અને હું
કાકા, એક જ નંબર રહ્યો હવે.
હમ ના હોય.
ઓવે, અને એ બા છેલ્લો.
છેલ્લો?
ઓવે, ચિયો ખબર? નવમો.
તને શરમ આવે હુડા, મારો છોકરો થઈ મને નવમો રાખ્યો.
પણ કાકા, મેં પ્લાન કર્યો હોય, તમે છેલ્લા હો ને.
હા. જો તે મન ફસાયો, પ્લાન નહીં કર્યો ને પેલા મરઘાઓ લઈ જાય પેલા નંબર.
ના, એવું નતું.
આ પેલા રમાઈ પેલો નંબર લઈ જાય, એમ ના ચાલે યાર.
કાકા, પેલા મારો હે.
તો મન છેલ્લે તમે રાખ્યો તો નવમો નંબર.
જો, હું પેલો ને તમે છેલ્લો, પેલો છેલ્લો.
કાકો તો આપણે કાકો છોકરો ભેગા હોય ને કાકો છેલ્લે ના હોય યાર, છોકરો પેલો ને કાકો.
ના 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 ના, હવે તમે દડો નાખવાનું કરજો, હું રમવા.
હવે તે તો
ચાલુ કરવાનું હવે.
ચાલો હવે થોડી રાહ જુઓ છો. ચાલો રમવા.
બોલિંગ કોણ નાખશે?
બોલિંગ.
બોલિંગ હું નાખીશ.
ના, બોલિંગ તો હું નાખ.
ના ના, તમે કરતા તો હારી હું નાખું.
આ કાળુજી, લાલ પાછળ નાખે બોલી.
લાલભા,
હા, સુપર નાખશે.
હા.
એક વખત તો હાલો ખાલી બોલે.
તમે શું વાત કરો યાર?
આઢું મેં નાખ્યું ચેવું રો.
હજુ તમે 2 મિનિટ શાંત રહો.
એટલે પણ નાખો.
હું બોલિંગ જબર નાખું હું.
જો તમને બોલિંગ તો હું હાલું,
આ લાલ પણ હાલો.
હા
અરે કાળુજી, એક વખત તો હાલો યાર.
વાત તો હોભળો યાર. તમને હું ઓવર તો નાખવા હાલું, પણ ઓવરમાં 100 બોલ આવે બરોબર?
હા હા
100 એ 100 બોલમાં આઉટ થવા જોઈએ, એક કે બોલ ખાલી ના જવો જોઈએ.
હા, 100 100 માં આઉટ થયો.
એટલે આઢું એક ખેલાડી 100 બોલમાં ચેવી આઉટ થાય, ચેવી વાત કરો બુડો તમે, ના ભમાઈ નાખી.
હા
તમે ઉભા રહો, શાંતિ રહો. આ ચોથોજી શું કહે ખબર તમને?
આ ચોથાજી શું કે?
ચોથોજી એમ કહે કે લાલભા જેવું કોઈ ઓવર નાખતું નહીં.
હા, લાલ લાલ પણ લાલ પણ બે ખાલી બે દાડા નાખવાનો.
એમ તો લાલભા ના લાલો.
હા, એટલે
હા,
હા, આપી દો ચલો.
આજ મારે લાલાભાનું પોણું માપવું છે. જો 100 એ 100 બોલમાં આઉટ કરે ને
બરાબર, હેડો માપો. આય જો લાલાભાઈ, હેડો.
હડો.
લાલભા, પાણી માપી લેજો એનું. એ લાલભા, હમણાં હમણાં
ઓ બોલ બટી.
તમે આગળ કાકા.
પછી વાત મન તો મન
ના ના,
હા હા, કાળુજી તમે જતા રહો.
આપણે ત્રણ જણા, આપણે ત્રણ જણા, આપણે ત્રણ જણા.
અમે આ તો બટીની બેની વાત છે.
તમે જતા રહો.
અમે
કહું, મને આઉટ ના કરતા હો.
જમ.
હે, તાર મસ્ત પકોડી ખાવા લઈ જઈશ, આઉટ ના કરતા હો.
હા,
100 100 બોલ કાઢી નાખજે બા, બધાને ખાલી થકવાડ નાખે.
બધા કાકા એક શરત લગાવી આનું હું.
એ તો દાદા આવે, ચાલશે ચાલશે, આઉટ.
શું વાત કરે તમે?
ના, એ તો હું નહીં કહું.
પણ વાત શું કરે મને કોઈ નહીં કહું, વિશ્વાસ નહીં આવતો મારા ઉપર.
દાદા ઉતરે, ટાઈમિંગ ના થયું. તું રે, હું નાખું હાલ જ.
અરે નહીં જાય આવું. શું નહીં જાય બુડું, આવું ના હોય.
આખો દડો નાખો.
મહેમાન લાવે, હું નાખું.
ચંદુજી નાખશે. ના ના, તમે ઊભા રહો, તમે રહો. કડવાજી, તમે રહો. તમે હા, વાહ વાહ ચોથાજી વાહ.
બે નાખો,
આ મલિકાન તો તમે જોવે જ છે ચો કેટલી એ વિકેટો લીધી અને આઢુન છોકરાને આઉટ કરવામાં વાત શું હે?
ના, હું આઉટ નહીં, નહીં આઉટ.
શું થયું પણ? હે? એ આઢો, આ મારા છોકરાને શું થયું?
બાકી લે આ ગોડા આઉટ દડો ફૂલ હતો, આઉટ
આઉટ છે ગધાડા.
એ આઢો, આવું બોલ ના નખાય તમારે તો.
નહીં હું.
બચલું ટંપલું ભાઈ ઉઠ બુધા.
અરે મારા છોકરાને વાજ્યું તો નહીં બટી?
ના દડો. કાકા હવે નહીં રમવું માર.
ચમ
ના હવે ઘરે જાવું હે.
એટલે આ બધાનો દો બાચી તાર નહીં રમવું બુડા?
બધાનો દાવ બાકી છે હજી પણ.
ના હવે ઊંઘ આવે, ઘરે જાવું હે.
તો આપણો આડું
હા બોલો.
હવે શું કરશે આપણે?
આપણે ઉભા ચોથાજી, આપણે આ ભોણિયા બલે છોકરા બલે તો એને આયા હતા.
હા હા,
અમાર તો ભોણિયો થાય બહુ પ્રેમ હિતથી આયા હતા. હવે એ નહીં રમવું તો આપણે હવે શું કરવું? હેડો આપણે જઈએ.
પણ ચંદુજી હજુ અમારો દો બાકી છે યાર.
એટલે દો હવે આ તો આપણે આવતી વખત ફેરે રમાય. દો તો લેવરા એવું ચિંતા હે.
હા બરોબર, હા બરોબર છે,
સાચી વાત છે મારા
હવે હાલ
બરોબર છે.
છોકરાની.
આપણે હવે આ છોકરાને લઈને જ હવે તો એક વાગ્યો હેડો.
સાચી વાત.
છોકરાને હવે ઊંઘ આવે તો એને લઈને
હા હા
હા બરાબર
જા હેડો.
સારું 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 સારું.
બરાબર હેડો.
ઊંઘ આવે હવે?
ઓય.
હાર હેડો.
મજા આવી ગઈ. શું કેવું પોચાજી, કેવી મજા આવી?
કાળો ચોથાજી બોલો, શું કહેવું તમારે?
એટલે કાળોજી, તમારા છોકરા ખાનો પૂરો થઈ ગયો?
હા બોલો. હવ પૂરો થઈ ગયો હમણાં તો.
ખાનો પૂરો થઈ ગયો ને?
હવ થઈ ગયો, થઈ ગયો. હો
ચલો તને આ વાતની ઠેઠ સુધી બધાને મજા.
મજા.